નમસ્કાર મિત્રો કેન્દ્ર સરકારે ખેડૂતો માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી આ યોજના અંતર્ગત અત્યાર સુધીમાં 18મો હપ્તો ખેડૂતોના ખાતામાં આવી ગયો છે હવે ખેડૂતો 19મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે ખેડૂતોના ખાતામાં 19મો હપ્તો ટૂંક સમયમાં આવવાનો છે તો મિત્રો આજના વિડિયોમાં 19મા હપ્તાની તારીખ અને 19મો હપ્તો મેળવવા માટે તમારે કયા કયા કામો કરવા પડશે તે વિશે માહિતી મેળવીશું તેથી વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને મિત્રો આપને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો સાથે તમારા બધા ખેડૂત મિત્રો સાથે આ વિડીયો શેર કરી દેજો અને ચેનલને ખાસ સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં તો મિત્રો સૌપ્રથમ તમારે ઓગણીસ માપ્તો મેળવવા માટે ફાર્મ રજીસ્ટ્રી છે એ કરાવવી પડશે એટલે કે તમારે ખેડૂત નોંધણી કરાવવાની રહેશે સરકાર દ્વારા પીએમ કિસાન યોજનાનો લાભ લેવા માટે ફાર્મર રજીસ્ટ્રીત કરવામાં આવે છે આગામી માટે ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રી ફરજિયાત કરવી પડશે જો તમે હજુ સુધી ફાર્મર રજિસ્ટ્રી નથી કરાવી તો તમે જાતે કરી શકો છો તેના વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે તે વિડીયો જોઈ તમે જાતે ફાર્મર રજિસ્ટ્રી કરી શકો છો ત્યાર પછી મિત્રો પીએમ કિસાન યોજનાનો લાભ મેળવવા માટે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે જે ખેડૂતો ઈ કેવાયસી કરાવ્યું નથી તેવો યોજનાના લાભથી વંચિત રહેવું પડશે જો તમે પણ આ યોજનાનો લાભ મેળવવા માંગતા હો તો તમારે વહેલી તકે ઈ કેવાયસી કરાવવું જોઈએ મિત્રો ઈ કેવાયસી ની પ્રક્રિયા એકદમ સરળ છે ખેડૂતો આ પ્રક્રિયા પીએમ કિસાન ની સત્તાવાર વેબસાઈટ પરથી પૂર્ણ કરી શકે છે

પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસ ના રોજ ખેડૂતોના ખાતામાં ખાતામાં મો હપ્તો આવ્યો હતો હવે એવું માનવામાં આવી રહ્યું છે કે જાન્યુઆરી અથવા તો ફેબ્રુઆરી મહિનામાં આ રકમ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી શકે છે